હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશું, અમે પણ મજામાં જ છીએ. તો આપણે આજ બ્લોગની શરૂઆત કરી દીધી છે સાંજે, કારણ કે સ્પેશિયલ બ્લોગ બનાવવાનો છે. આજ સ્પેશિયલ ભજીયાનો બ્લોગ બનાવવાનો છે, કારણ કે આપણે કપાની વીણી કરતા હતા તો બધાને બોલી કરી લીધી કે સાંજે ભજીયાની પાર્ટી કરવાની છે. તો અત્યારે લગીન કપાના વીડિયો આવ્યો, તો આજ સ્પેશિયલ રેસીપીનો ભજીયાનો વીડિયો, તો બન્યા રહો બ્લોગ.
એટલી બધી મેથી નો આવે.
હા, ભજીયાની શરૂઆત થાય છે, બધો મસાલો કપાય. તો
આપણે છે ને લસણ ફોલવા માંડી.
અમારા વસંતમાં તો બે ગયા.
હા, અમારે જોઈને જોઈને આવું બધું કરીએ અમે.
વસંતમાને તો હું બાટલો ચડાવ્યો લાગે તો. હા, તાવ આવી ગયેલો તો વસંત માને બાટલો ચડાવ્યો છે.
મરસામાં હાથ બળે તો કોઈ લે જ.
અમારા ભાનુબેન
મરસામાં હાથ બળે ને તો બીજું કોઈ મોડે જ નહીં, મારે જ ભાગ આવે.
એ મરસા મળે છે. અમારા હર્ષિબેન શું કામ પડ્યું?
ડુંગળી ડુંગળી.
ડુંગળી. અમારા ખુશીબેન, ખુશીબેન ડુંગળી કા હરખી કરે તો.
ખુશીબેન તમારા હાવ ખોટા છે, કારણ કે પાંદડા જ ઉછળે ને ડુંગળી ઉડે કે એટલે કાંઈ કામ જ ને કરતા.
ખુશીબેન તો ઘણું કામ કરે. કપા કેટલો વીણો કા ખુશીબેન?
મરસા કોઈ ન અડે, મરસા મોળો તો આગળ.
અમારા શેતાબેન તો ઊભા દાંત કરીને જોવે બધા, એમ આ બધા શું કરે.
આ પાર્ટી કોની છે ખબર છે? છોકરીઓની છે.
હા, આ પાર્ટી તમારી હો સ્પેશિયલ. તમે કીધું નતું ને કપા વીણો બહુ એટલે.
સ્પેશિયલ છોકરીઓની પાર્ટી કરી.
અમારા રાહુલભાઈ થી પાર્ટીમાં આવી ગયા છે. જો
આપણી એન્ટ્રી કી ભાઈ રાતના 9 વાગે.
રાતના 9 વાગે આવી ગયા છે ને. જો અહીંયા બધી તૈયારી થાય છે. આ બધો મસાલો બધો ભેગો કર્યો છે.
આખો દી
હાલો તો ડુંગળી, ટમેટા, મરચા, આ બધો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ બનાવવાની તૈયારી કરે છે. અહીંયા બધું પાછળ કમ્પ્લીટ કરે છે. અહીંયા કંઈક ચૂલો જગવી નાખ્યો છે.
અહીંયા કે સીણા લોટ લઈને આવી જશે અમે.
હા, અમારે તો ભાનુબેન સીણા લોટ લઈને આવ્યા છે.
હા, એમ
થોડા ખાન નાખો.
પાણી પેલો આવવા દો.
હમણાં હું કે હું પાણી લઈને બેઠી ગયા.
પીવાનું પાણી લઈ આવ.
ઈ થોડું તો આ પાણી લઈને બેઠી.
હા, તેલ મુકાઈ ગયું છે. અમારે છોટુભાઈ વાટે ઉભો તો. હા, એની મમ્મી ના ભાઈ ને ભજીયા ખાવાના તારે?
ભજીયા ખાવાના હોય કે
હા હા હા,
ફૂલ વાત.
તમે લોટ નાખવા મળ્યા છે.
હા, લોટ નાખો મળો. હાલો.
બધાય નીકળ્યા છોકરા જ પાર્ટી કરે, ત્યાં એમને છોડીને પાર્ટી કરવાની મન.
હરેશભાઈ, હવે પછી નો કપા રાખવાની થાય તો કઈક મોટી પાલટી રાખવાની થાય, આખા ખેતરમાં માંડવા નાખી દેવાના.
હા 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 હા,
તાર લગન રાખી દઈ તો પૈસામાં પૈસામાં લગન કરી નાખી તો માર ઘરે ભલે નાખો દી વાહે હોય.
બહુ મોજમાં આવી ગયો તું તો છોકરા.
500 નું પેકેટ આવે કિલો નું?
500 નું.
500 નું ત્રણ પેકેટ છે ને, 1.5 કિલો છે.
2.5 કિલો બનાવે તો લાવો પેકેટ ઓલું. હાલો.
નહીં નહીં, ખમો પડી.
હરેશભાઈ, અહીંયા તો આવડે 10 વીઘાનો કપા રાખ્યો તો આ ભજીયા બનાવ્યા, તો મોટું પડું રાખે કે મોટું રાખવું પડે ને ભાઈ,
હા હા, તો મોટો રાખવું પડે ને.
તો પાવભાજી બનાવીએ છીએ.
એટલે પાલટી તો રાખવાની જ છે.
હા,
ખાવાનું જ છે, કામ થોડું.
લોટ નખાઈ ગયો હે હવે.
આ તમારી છોકરીઓની બાઈન પાર્ટી હે, આમાં કઈ ભાઈ નહીં.
હા, બનાવો તો ખરા.
બધા ભાઈ પાર્ટી કરવા જાય તે અમે અહીંયા ઘેરે ને ઘેરે પાર્ટી સકાવી.
છોટું તારે કેમ જવું? કેમ જવું? ભજીયા ખાવાના તારે? તો પણ બે વિસારા મને
સુલો ઓરડામાં તોય તે અમને બહાર સુલો રાખીને પાર્ટી કરવાનું મન થયું. હવે તમે એક હાથ બગાડ હાલો ગમે.
પણ મૂકવા તો દે આમાં.
ઘડીક ખાય ભાઈ.
અહીં તેલ છે,
એ લેવું તો એટલે સોડા કર, સોડા કર નાખ, સોડા કર.
તેલ ઊનું થાય છે બધું ભાઈ.
ખમો ખમો, એ લીંબુ માથે ફોડશું. એ બીબા નહીં નાખતા,
લીંબુ તો ના વાટકો ભર્યો હતી તો
ભલે ને આવ્યું.
થઈ ગયો છે ભજીયાનો મસાલો કમ્પ્લેટ. તેલે આવી ગયું હે.
લસણ આવી ગયું.
લાવો લાવો.
આ માપે જ છે, પછી ગોંગડિયું થાય.
હર્ષિતા થોડું આમ સીટ લંબાવો.
બહુ કઠણ લોટ રાખશે ને તો કઠણ ભાઈ.
બળી જાય હો પેલા.
હે
હા, તેલ ફૂલ આવી ગયેલું હે.
હા, તેલ આવે તો હિલાય.
ઉભો રે કમ નહીં
ન બળે.
ઈરડું દે ને, ઈરડા લાગતું ને તઈ
દેખો બે ની મેરો નાખ રાખો તેલ લદીને આવેલું.
પેલા એક ઘાણ કરી દો, પછી હું તમને એમ કહું.
કડું આવે તો આમ ફરી જવા દે, ઓલ ભમરી છે તો વિયા
એ મમરી નો બો પાડતા.
સરતા બેન. કડું અડી જાય ને તો બળશો.
એ બાપા હવે તો કેટલી હતા પાવ
પેલા બે આમ તો ખખડવા મળ્યા ભાઈ.
કમ્પ્લેટ પાકી ગયા.
પાણી પીના અડાડ દેવાનું છે ને આપણે બધું.
ઓલા કોસા ને એમ જોઈ લેજો, નકર આખી સોડા ખરી.
પેલા ભગવાનને જમાડવા પડે કા વસનમાં?
હા, ભગવાન પાસે ધરવું જોઈએ.
આમાં નાખું કે
આનામાં આવવા દો, બહાર રે આ બધાને જો પછી એટલા બધા
ભક્તો મંદિર આમ પેલા ભગવાનને, પછી આપણે ખાવાના હોય.
પેલા ભાઈ સારી વેલેટી ખાતું હોય ને કઈ બહુ.
હાલો તમે ત્રણ તો મૂકો છો. લે બંપુ લાડુ તાસે. હાલો બધા એક એક લેવા મળો. હાલો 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 બધાને આપું એક એક.
બધાને આપો.
પેલું મુહૂર્ત ભાઈએ કરેલું હે, ભજીયા ખાવાની શરૂઆત કરી. કેમ છે એલા ભજીયા? કેવા છે એમ?
ખારા એમ
સારા હે કે ભજીયા?
એ
મોળા હે? એટલે ભાઈ મીઠું ના કોઈ મોળા હે એમ કે મીઠા હે?
કાઢ લો ને
મોળા હે કે ખારા હે કેવા હે?
વહી ગયેલી છે દેખાતું નહીં.
હે મોળા હે? હાલો મીઠું નખાવ તો લે હું.
ફાઇનલી મિત્રો અમારે ગીગાભાઈ આવી ગયા છે. કેમ ગીગાભાઈ?
આવો ભજીયા ખાવા, ગરમ ગરમ તાજા તાજા ભજીયા.
હા, આમ બેસી ગયા પૂરા ભાઈ તો.
વાટ બેઠા, ભૂખ લાગી છે ફૂલ.
હા હા
કઈક લહણ બહણ નાખો અમાય, મરસા તમે દવા ભરવા.
હા, લહણ બહણ નાખો.
હા, એમ લીલું લહણ બહણ નાખીને બનાવો જોરદાર ભજીયા.
હા એમ જોરદાર. હે ભાઈ સાંભળો છો ને, જોરદાર બનાવો એમ કે છે.
ભૂખ લાગી ખોરા ખરી, ભૂખ લાગી છે કો પેટમાં.
હે
કપા વીણવામાં ગીગાભાઈ નહોતા?
ભૂખ હે હા, એટલે હા ઈ હાસુ હો ભાઈ,
કપા વીણવામાં ગીગાભાઈ નહોતા?
પણ ના, કપા તો આખો મલક વીણે એમ કહું, આ ભજીયા ખાવાના હોય નીકળ્યા.
કપાયણા તમે નહોતા. કપાયણામાં તો બધા હતા ભાઈ. આવડા ઘરના હતા ને, આ સોટો હતો ને એને બપ્પાના હતા ને.
અમારે આ બધું હતો ને છોટું હતો કપા વીણવામાં, એટલે આમ બાપ દીકરો બંને હોય ને.
હા, આ બધા આખી પાલટી હતી. કેમ હરેશભાઈ?
અમે તો અત્યારે પલટી રાખી અમને.
હા એમ કપા વીણવા વાળા ભાઈ અમારે તો 50.5 વીઘાનો ઘેરો રાખશે ને એટલે મોટી પાલટી બધા રાખશે.
હાલો ત્રણ ઘણ નીકળી ગયા હે. આ ચોથું ઘણ શરૂ છે.
આજ તો પણ બહુ બોલે ઉદાહરણ છે બે.
એમ રાખવાનું કે ભાગશે એ તો ભરાઈ જાય.
શું હાલો.
વળી તો ભેળવી દે હો.
એટલા ભજીયા નીકળી ગયા હે, એ ચાલુ હે. મળો બનાવો. હાલો હોનામાં આવી ગયા છે ભજીયા ખાવા.
હા.
બધા છોકરા હાવી જ બોલે સાંભળવા જાય છે, માથે ધરાબામાં છીએ એવા. ભજીયા બનાવવાનું પણ એ ચાલુ છે ને બધા અહીંયા આવી ગયા આવી સાંભળવા.
હાલો એ બધા હાથ કરે છે, ખાઈ ભજીયા. એ તો ધ્રબ માથે હાવી જ નો સાંભળવા ગયા પણ સંભળાવો નહીં તો પાછા વી આવ્યા છે ને ખાવા મળી ભજીયા આવે તો ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા તો ભજીયા બનીને ને બધા માથે રીએ છે ને હાલો ખાવા મળી. તમારે કોઈ ના ખાવાનું ને?
વિડીયો આવ્યો ને બરોબર એને મને બોલ્યા.
અમે તો આય ને આય ઝપટ બોલાવતા જાય.
કોણ તમે? એવું છે?
તમારે
અમારી ભાનુબેન ની ઝપટ આય, તમારી બેન જો, તમારી બેન ને ભાડું ને ભાડું ગરમ.
આયા ને આયા પહેલા ખાવાની જ નહીં એમ.
એવું કોઈ આ નહીં ખાવાના હે તું તો ખાવા મળી રે.
ગરમે ગરમ જ ખવાય ને, નકર તો ઠરી ગયેલા ભાગ રે અમાર તો પછી.
તું તો ખાતી નહીં ભાઈ.
મેં તો તમાર બેન વારો આવવા દે તો થાય ને. નહીં મારો વારો ના જતો પેલા આમાં મૂકો પેલા પેલા મોટો મેક દો.
એ
હાલો બનાવીને હાલો. મિત્રો ભજીયા બની ગયા છે ને જો બેસી ગયા છે ખાવા બધા. જો આમાં રાહુલભાઈ હા ભજીયા આપી દીધા છે, થાળીમાં છાશ, ભજીયા ને ચટણી.
મોટું ભજીયું હો ભાઈ,
આ અમારે ગીગાભાઈ જોઈ લે આમ.
આવો બધા ભજીયા ખાવા આવો, શાળાના ટાઈટના ભજીયા ખાવા આવો, લહણિયા ભજીયા, લસણિયા લસણિયા ભજીયા આવો બધા ખાવા, ચટણી છાશ
હવે મેહુલભાઈ ને અમારા કાકા ને તો બધા બેસી ગયા છે, તો હાલો ખાઈ લઈએ.
આવો.
સાહેબ કાકા ભજીયા એવું હે તો વાંધો નહીં.
ફૂલા ફૂલ હો ભાઈ, જામી ગયા ફૂલે ફૂલ.
લ્યો આવડે આવડા બાકી છે એટલા ખાલી.
હવે નીંદર હારી હો, હવે શાંતિથી નિંદર આવી જાય.
હા
હા, એ ભજીયા જામી ગયા ખરા ખરા.
રાયમાં ભજીયા
હવે પાણી હાલે અમને એટલા દાબા પાણી માન મને, હા પાણી આવી જાય એટલા દાબા.
ટેસ્ટ કેવો હતો ભજીયાનો?
ટેસ્ટ એટલે એક નંબર હો.
લહણિયા હતા કે નહોતા અંદર?
લસણિયા ભજીયા શાળાના.
એવું છે તો જાણ.
આખો આખો લહણ નાખી દીધું.
હા હોનામાની બધા બાકી છે, વજનમાં બધા હવે ખાવા મળો તમે. અમે ભજીયા ખાઈ લીધા હતા ને આવડા બધા બે ગયા ખાવા. જો પાણી બે ને બધા ભજીયાને લાઈન કરીને બે ગયા.
હાલો ભજીયા ખાવા.
ભજીયા બન્યા કે?
મસ્ત બીના, મસ્ત બીના,
હારા બીના ભજીયા આ બધા બે ગયા છે ખાવા.
બહુ હારા.
જો અમારા રખુમાન
બનાવવા જ વખાણે, ખાવા વાળા કોઈ વખાણતું જ ને આમાં એવું લાગે.
જો મોબાઈલ જોવા લાગી ગયા અત્યારમાં.
Editing, video editing,
હા શોર્ટ વિડીયો એડિટિંગ કરે ભાઈ, Mini blog.
mini vlog.
હા
આપણી ચેનલમાં એકવાર આંટો મારજો મિત્રો.
હાલો એની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દે, જરીક જોઈ લેજો. એના શોર્ટ વિડીયો બનાવે છે ભાઈ, મહેનત કરે છે સારી, તો જોઈ લેજો. ને તો અહીંયા બધા લાગી ગયા તાપવા. હવે અમારા કાકાએ તો લુંગી નાખી દીધી ટાઈટની.
મિત્ર આપણે ખાઈને વીએ છે ભજીયા, તો આજ આપણે ભજીયાનો વિડીયો મેકવાનો હતો. વાગી જશે 10 વાગી જશે, તો વિડીયોને અહીંયાથી પૂરો.
થઈ ગયું છે, વાગી જશે 10. તો જેમ કીધું એમ તો હવે આ બ્લોગને એન્ડ કરીએ. તો મળીએ નવા બ્લોગમાં. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.